નમસ્કાર. ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે અત્યારે સોશિયલ મીડિયા પર એક જ ચર્ચા ચાલી રહી છે, CCE ભરતી. વાત છે 5700 જગ્યાઓની. પણ શું આ સાચું છે? ચાલો, આ વાયરલ જાહેરાતની અંદરની વાત જાણીએ.
આ બધી ધમાલ શરૂ થઈ આ એક વાયરલ ઇમેજથી. તમે જુઓ, આમાં ઘણી અલગ અલગ પોસ્ટને ભેગી કરવામાં આવી છે અને બધી જ એક મોટી ભરતી તરફ ઇશારો કરી રહી છે. તો ચાલો, આ ઇમેજને બરાબર સમજીએ અને જોઈએ કે ખરેખર મામલો શું છે.
સૌથી પહેલા એ વાત પર આવીએ જેણે બધાનું ધ્યાન ખેંચ્યું છે. આટલી બધી ચર્ચા અને ઉત્સાહનું કારણ શું છે? આ રહ્યો એ આંકડો જેણે સોશિયલ મીડિયા પર આગ લગાવી દીધી છે, 5700. આ માત્ર એક નંબર નથી, પણ હજારો ઉમેદવારો માટે એક મોટી તક અને આશાનું કિરણ છે. તો એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો આ 5700 જગ્યાઓ આવનારી CCE એટલે કે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે છે. અને હા, આ કોઈ અફવા નથી, આ માહિતી સીધી એ વાયરલ પોસ્ટ્સમાંથી જ આવી છે. પણ સ્વાભાવિક છે કે આટલા મોટા સમાચાર આવે એટલે લોકોના મનમાં સવાલો તો ઉઠવાના જ. શું આ વાત પર ભરોસો કરી શકાય કે પછી આ ખાલી એક અફવા છે? અને સૌથી મોટો અને વ્યાજબી સવાલ જે બધાને મૂંઝવી રહ્યો હતો એ હતો કે ભાઈ, જો ભરતી સાચી છે તો પછી ઓફિશિયલ વેબસાઇટ પર કેમ કંઈ દેખાતું નથી? આ જ મુખ્ય ચિંતાનો વિષય હતો. હવે મજાની વાત એ છે કે આ સવાલનો જવાબ પણ એ વાયરલ પોસ્ટ્સમાંથી જ મળી રહ્યો છે. ધવલ મારુની પોસ્ટમાં સાફ સાફ લખ્યું છે કે વેબસાઇટ અત્યારે અપડેટ થઈ રહી છે અને એટલે જ નોટિફિકેશન દેખાતું નથી. આનો સીધો મતલબ એ છે કે ગભરાવાની કોઈ જરૂર નથી. નોટિફિકેશન દેખાતું નથી એનું કારણ કોઈ સમસ્યા નથી, પણ માત્ર એક ટેકનિકલ પ્રોસેસ છે. ભરતી તો થવાની જ છે.
આની વાતને વધુ પાક્કી કરવા માટે એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ભરતી કેન્સલ નથી થઈ. સંદેશ એકદમ ક્લિયર છે. નોટિફિકેશન આવશે, ભલે થોડી વાર લાગે, પણ આવશે જરૂર.
ચાલો, હવે આ બધી અલગ અલગ પોસ્ટમાંથી જે મહત્વના આંકડા અને તારીખો મળી છે એને એકસાથે મૂકીને આખું ચિત્ર સ્પષ્ટ કરીએ.
અહીંયા સૌથી અગત્યની વાત નોટ કરવા જેવી એ છે કે ત્રણેય સ્ત્રોત, પછી એ ધવલ મારુ હોય, અશોક ડામા જીપી હોય કે ગુજરાત પોલીસ એજ્યુકેશન, બધા એક જ આંકડા પર સહેમત છે, 5700 જગ્યાઓ. જ્યારે અલગ અલગ જગ્યાએથી એક જ માહિતી આવે ત્યારે એની વિશ્વસનીયતા વધી જાય છે.
જગ્યાઓ સિવાય એક સંભવિત પરીક્ષાની તારીખ પણ સામે આવી છે અને એ છે 15 માર્ચ 2026. હા, એ વાત સાચી કે આ સંભવિત તારીખ છે, પાકી નથી, પણ બે બે સ્ત્રોત આ જ તારીખનો ઉલ્લેખ કરી રહ્યા છે એટલે તૈયારી માટે એક ટાર્ગેટ તો મળી જ જાય છે. અશોક ડામા જીપીની આ પોસ્ટ આખી વાતને એક અલગ એંગલ આપે છે. એ ખાસ કરીને એવા ઉમેદવારોને હિંમત આપી રહ્યા છે જેઓ કદાચ પોલીસ ભરતીમાં સફળ ન થયા હોય. એમના માટે આ એક નવી અને ખૂબ જ સારી તક છે.
તો આ બધી માહિતીને જોયા પછી આખરે આપણે કયા નિષ્કર્ષ પર પહોંચી શકીએ અને હવે ઉમેદવારોએ શું કરવું જોઈએ?
ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ પર એક નજર નાખી લઈએ. પહેલું, 5700 જગ્યાઓ. બીજું, ઓફિશિયલ નોટિફિકેશનમાં મોડું ટેકનિકલ કારણોસર છે. ત્રીજું, ભરતી કેન્સલ નથી થઈ, એ પાક્કું છે. અને ચોથું, તૈયારી માટે એક સંભવિત તારીખ પણ છે, 15 માર્ચ 2026.
તો હવે આગળનો રસ્તો શું? બસ એક જ કામ કરવાનું છે. સત્તાવાર સરકારી વેબસાઇટ પર નજર રાખવાની છે, કારણ કે અંતિમ અને સાચી માહિતી તો ત્યાંથી જ મળશે.
છેલ્લે, સવાલ એ નથી કે નોટિફિકેશન ક્યારે આવશે. અસલી સવાલ તો એ છે કે જ્યારે એ આવશે ત્યારે શું આપણી તૈયારી પૂરી હશે? આ માહિતીને એક વેકઅપ કોલ સમજીને તૈયારીમાં લાગી જવાનો આ જ સાચો સમય છે.